ભરૂચના વોર્ડ નંબર 2 માં ડુંગરી પાણીની ટાંકી ઓવરફ્લો થતા હજારો લીટર પાણી સાથે વીજળીનો વ્યય જોવા મળ્યો હતો. શહેરના વોર્ડ નંબર 2 માં ડુંગરી વિસ્તારમાં પાલિકાની ઓવરહેડ પાણીની ટાંકી આવેલી છે. જોકે પાણીની ટાંકી ભરાઈ જવા છતાં મોટર બંધ કરવાનું રહી જતા હજારો લીટર પાણી વિસ્તારમાં ફરી વળ્યું હતું. શિયાળાની શરૂઆતના જ વિસ્તારના માર્ગો ઉપર પણ પાણી ફરી વળતા ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. કલાકો સુધી ટાંકી ઓવરફ્લો થતા હજારો લીટર પાણી સાથે વીજળીની પણ બરબાદી થઈ હતી, તો વિસ્તારના લોકોને પાણીમાંથી પસાર થવાનો પણ વારો આવ્યો હતો.
આ નગરપાલિકાની બેદરકારી આ તમે જોઈ શકો છો. ડુંગરી વિસ્તારના અંદર આ પાણી રેમઝેમ થઈ રહ્યું છે. આ નગરપાલિકાની હદમાં આ તમે જોઈ શકો છો કેવી બેદરકારી. આખા ડુંગરી વિસ્તારમાં પાણીનો ઘમસાણ, આ પાણીનો ઘમસાણ. આ ટાંકી ઓવરફુલ થઈ ગઈ છે. આ પાણી વેરશેર થાય છે. નગરપાલિકા જાગૃત થાય, નહીં તો આખો પાણી જ પાણી થઈ જશે ડુંગરી વિસ્તારમાં.